શ્રાવણ માસના તહેવારો પૂરા થયા, ગણેશ મહોત્સવ પણ પૂર્ણ થયો. હવે નવરાત્રી મહોત્સવની ઘડીઓ ગણાઈ રહી છે. ખેલૈયાઓમાં ગરબે ઘૂમવા ભારે ઉત્સાહ છે. તો Ahmedabad ના ગોતામાં ફાળિયું ગામઠી ગરબાનું આયોજન કરાયું છે, જેમાં પ્રાચીન પરંપરા મુજબ ગરબાનું રમાશે. તો નવરાત્રીના નવ દિવસ પ્રાચીન ઢબે ગરબા રમવા આયોજન કરાયું છે.
આ વખતે અમે ગામઠી ગરબાનું આયોજન કરેલું છે. ફળિયું નામ પરથી તમને સૌને ખબર પડી જ ગઈ હશે કે જે પ્રાચીન પરંપરા અને જે સંસ્કૃતિ હતી એને યથાવત રાખવા માટે અને અત્યારે જેન્ઝી ટ્રેડિશનને અમે એમને પરિચય કરવા માટે અમે ગામઠી ગરબાનું આયોજન કરેલું છે. નવ દિવસ નવ સિંગરનું, નાઇન ડેઝ નાઇન સેલિબ્રિટીનું આયોજન રાખેલ છે. અને આ વખતે એક બેનિફિશિયલ એ છે કે ગરબા પ્લસ મંડળી, જે નવથી સાડા બાર રેગ્યુલર ગરબા જે નવરાત્રીમાં રૂટીન રિધમ સાથે થતા હોય છે, અને સાડા બારથી સવાર સુધી જે સવારની પોર્ટ અત્યારે જે બે ત્રણ વર્ષથી આપણી ગુજરાતમાં ચાલુ થયું છે મંડળી જેવું કાર્યક્રમ, એ બી અમે શરણાઈ ઢોલ ઉપર રાખેલ છે.
આઠ દસ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર છઠ્ઠા નોરતે સરસ મજાની પ્રાચીન ગરબાની મોજ કરાવવા માટે. અને તમે સાંભળ્યું છે કે ફળિયું ગામઠી ગરબા પ્રાચીન સ્ટાઇલમાં એક સરસ મજાનું આયોજન કર્યું છે, તો તમે ખાસ ત્યાં મુલાકાત લેજો કે કેવું છે. અને નવ દિવસના નવ સેલિબ્રિટી અલગ અલગ આવવાના છે.